નમસ્કાર મિત્રો, ફરી એકવાર હિન્દી ફિલ્મની માહિતી લઈને આવી ગયો છું કે ફેબ્રુઆરી મહિનામાં કઈ કઈ હિન્દી ફિલ્મો આવવાની છે. આજે આપણે એની વિશે વાત કરવાની છે. ગઈકાલે મિત્રો મેં વાત કરી હતી ગુજરાતી ફિલ્મો ફેબ્રુઆરીમાં કઈ કઈ આવવાની છે એના વિશે, અને આજે આપણે વાત કરવાની છે હિન્દી ફિલ્મો ફેબ્રુઆરી મહિનામાં કઈ કઈ આવવાની છે બે હજાર છવ્વીસમાં. તો આજે આપણે એ વિશે જાણીશું કઈ કઈ ફિલ્મો આવવાની છે અને કઈ તારીખે આવવાની છે. તો મિત્રો, પહેલાં ફિલ્મની વાત કરીએ તો ભાભીજી ઘર પર હે. મિત્રો, ભાભીજી ઘર પર હે જે ફિલ્મ છે એ તમે જાણતા હશો કે એ સિરિયલ તમે ખાસ જોઈ હશે. ખૂબ સરસ કોમેડીથી ભરપૂર આ ફિલ્મ છે. સાથે સાથે મિત્રો, એનું જે કોમેડી સિરિયલ આવતી હતી એના પરથી આ ફિલ્મ બનાવવામાં આવી છે. તો આ ફિલ્મ જે છે છ ફેબ્રુઆરીએ તમને સિનેમાઘરોમાં જોવા મળવાની છે. તો તમે આ ફિલ્મ જોવા જશો કે નહીં એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. પછી બીજા નંબરે આવે છે વેડ ટુ. તો આ ફિલ્મ જે છે છ ફેબ્રુઆરીના રોજ આપણને સિનેમાઘરોમાં જોવા મળશે. એટલે બંને ફિલ્મો જે છે એ છ ફેબ્રુઆરીએ આવવાની છે. અને ઓ રોમિયો ઓ રોમિયો ફિલ્મ જે છે સાહિલ કપૂરની છે અને આ ફિલ્મ ગેંગસ્ટર ફિલ્મ થવાની છે. જેમ કે તમે ધુરંધર ફિલ્મ મિત્રો જોઈ હશે, એવી જો એનિમલ જેવી ફિલ્મો તમે જોવા પસંદ કરતા હોય તો આ ફિલ્મ જરૂરથી જોજો. ખૂબ સારું એનું ટ્રેલર પણ છે અને આ ફિલ્મ જે છે તેર ફેબ્રુઆરીના રોજ આપણને સિનેમાઘરોમાં જોવા મળવાની છે. હવે મિત્રો, વાત કરીએ ચોથા નંબરે દો દીવાને શહેર મેં. તો આ ફિલ્મ જે છે એ બાર ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને જોવા મળવાની છે. સાથે મિત્રો, વાત કરીએ પાંચમા ફિલ્મની તો તું યા મેં. તું યા મેં જે ફિલ્મ છે એ પણ તેર ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને ફિલ્મ જોવા મળવાની છે. અને સાથે મિત્રો, વાત કરીએ હવે છઠ્ઠા ફિલ્મની એસી. તો આ ફિલ્મ જે છે એ વીસ ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને જોવા મળવાની છે. અને સાથે મિત્રો, છેલ્લા અને લાસ્ટ ફિલ્મ સાતમા ફિલ્મની વાત કરીએ તો the Kerala story two. તો the Kerala story film તમે જોઈ હશે, આ ફિલ્મ જોઈ હશે તો આ ફિલ્મ ભાગ ટુ જોવા માટે તમે આતુરતાનો અંત જે છે તમારો આવી ગયો છે. એટલે તમારે આ ફિલ્મ જોવી હોય તો સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને જોવા મળવાની છે. અને સાથે મિત્રો, આ બધી જ ફિલ્મો જે છે એ ફેબ્રુઆરી મહિનામાં આવવાની છે. અને સાથે મિત્રો, તમને જણાવી દીધું કે કઈ તારીખે આપણને આ ફિલ્મ જોવા મળશે. તો કેવું લાગ્યું વિડીયો કોમેન્ટ કરીને જણાવજો. અને સાથે મિત્રો, આ બધી ફિલ્મોમાંથી તમે કઈ ફિલ્મ જોવા જવાના છો અને આવી ગુજરાતી હિન્દી ફિલ્મો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. તો મળીએ એમ નેક્સ્ટ વિડીયોમાં.